ને બધાયનો બેડો પાર.
જય હો.
જય હો, જય હો.
ગોપીના દૂધથી
ગોપી શંકર મહાદેવ.
એ માં, એ માં, આ ગોપીના દૂધથી
ગોપી ગોપી શંકર મહાદેવ. ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
બાણ જ છે, બાણ જ છે, બાણ બાણલિંગ છે,
બાણ બાણ લઈ
મારા ગોપીઓ ને બાળલિંગે આવ્યો છે, બાળલિંગે આવશે.
બાણલિંગ છે, બાણ બાણલિંગ. એક મિનિટ, આ લઈ લો ભાઈ, તમે આ બાજુ લ્યો.
અભિષેક કરી.
હા
હાથે હાથે દાદા.
ત્રિકમ મૂકી દો, ત્રિકમ મૂકી દો.
વાગે નહીં હો.
નો વાગે, નો
જય હો, જય હો.
નો વાગે, નો વાગે. હવે માં આપણે પ્રતિમા.
દાદા, અહીંયા ત્રણ ફૂટ મેં ફરતી પડી.
ગોપી શંકર મહાદેવ બોલજો.
હા હા.
હા, મહાદેવની જય.
મારી મૂર્તિ સાંભળી લ્યો.
હા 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 હા
અને માં
આખા શિવ પરિવારની માં જવાબદારી.
તારે લાવવાની છે.
એ ભરતભાઈ, કીધું મારો
લાવી દઈશ માં, લાવી દઈશ.
તારું પ્રચાર તારો એટલો કથામાં થાવો જોઈએ,
પેલું સો ફૂટ પાઇપ લઈને પાણી આ ધોતી બહાર કાઢવા.
હા માં,
તારા હાથે અહીંયા ઇતિહાસ બનવો જોઈએ.
થાશે માં, થાશે.
અને બધા જ પૂજામાં બેસજો, કોઈ અભિમાન ન કરતા.
હા હા
તમારા પિતૃના મોક્ષાર્થે આવ્યા છે, આનું માતમ રહેશે.
હા
અને ઉગમણા મોઢે મંદિર કરજો.
હા, કઈ બાજુ જગ્યા દ્યો હવે, જગ્યા.
જો આ બિલેશ બિલીના નીચે પણ ઉમરો કાઢી નાખજો.
બેન ને ન્યા જ રાખું.
હા, ઉમરો કાઢ નાખશું.
ઉમરો છે ને તમારું પૂન લઈ જાય.
હા હા, ઉમરો કાઢ નાખી એમ ને.
મોટો પાઇપ
એ સાંભળો, પેલા આમ જો ઉમરો કાઢવાનું કે છે.
અને અને સાંભળો, ઉમરો જળમૂળમાંથી જનકરાય ભટ્ટ માં ખોટી છે.
હા હા, અરે માએ કૃપા કરી દીધી.
એ દાદા, એ દાદા, દાદા,
માં કોઈ દી ખોટી હોય.
આમાં આપણો તમે
અને સાંભળ, બધી કથામાં તું એટલો પ્રચાર કરજે, અહીંયા મંદિર આખું બનાવજે.
એ ઉભા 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 ગોપાલ, આ વિડીયો લીધો ને?
અને જે કોઈ મારા મહાદેવની પૂજા કરશે ને ને બધાયનો બેડો પાર.
હા માં, હા, જય હો.
જય હો, જય હો.
બોલ ગોપેશ્વર મહા નમઃ શિવાય.
એ દાદા,
કીધું ને ઉપર લાવી દે એટલે હું ઉપર લાવીશું, એટલે યાદ રાખ.
હર હર બોલે નમઃ.
આવી જા.
હવે અમારી ઉપર કૃપા
થોડું કચોડું થાય માવતર થોડા કમાવતા.
એટલે ઉપર આવવું પડ્યું તો મને મને કષ્ટ ન થાય.
કરો. હા દાદા, કૃપા કરી. જાય જાય માં. હવે હાલો માં.
તે કીધું એટલે નકર હજી પાંચ ફૂટ ઊંચા હતા.
હા હા માં, હા માં.
તે પડકાર કર નાખ્યો, તને શંકા ગઈ? હું કામ ગઈ શંકા?
આ આ બધા આ આ બધા, હા બસ, આ બધા નું સાંભળવું
શંકા ન કરતા કોઈ.
એ હાલો મંદિરે ખાતા વાળા, હાલો મંદિરે બીજા જાય.
પડે સમાજમાં. માં તમે કૃપા કરી દીધી અત્યારે.
અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં ચાર પાંચ દિવસ પહેલા હનુમાનજીના મંદિરના પાછળના ભાગમાં જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગનો પ્રાગટ્યનો ચમત્કાર ભુઈમાં માલતીબેન ભુવા એ ધૂણીને કરતા ચકચાર પામી અને લોકો તરે તરેની વાત સાંભળીને વાયુ વાગે લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયા ઉપર અને સમાચાર પત્રમાં આવતા વિજ્ઞાન જાથાએ પણ તપાસમાં ઝંપલાવ્યું. આ ભૂઈમાં માલતીબેન ભુવાએ કઈ રીતે જમીનમાંથી શિવલિંગનું પ્રાગટ્ય કર્યું તેની માહિતીનો સ્તોત્ર ભેગો કરવા માંડ્યો. આ ભૂઈમાએ જમીનમાંથી શિવલિંગને કાઢી એના બે ત્રણ પુરુષ સાગરીતો અને મહિલા સાગરીતો, એમાં એક બે મહિલા ધૂણતી હતી, એની મદદથી આ સમગ્ર ઘટના બનવા પામી હતી. આ માલતીબેન ભુઈએ લોકોને કીધું કે અહીંયા મોટું ધાર્મિક સ્થાન બનાવજો, દરરોજ પૂજા કરશો, બેડો પાર વગેરે ઉચ્ચારણો કરી ધૂણીને લોકોને પ્રભાવિત કરવાનો ખેલ પાડ્યો હતો. આ ખેલ પાછળ વિજ્ઞાન જાથાને એક મોટું સબૂત મળી ગયું કે જમીનની અંદર આ શિવલિંગ છે, કઈ રીતે મૂક્યું, કેટલા દિવસ પહેલા મૂક્યું, આ સમગ્ર ઘટના આસપાસના આડોશીઓએ પાડોશીઓએ વાત કરી અને એના સ્તોત્ર ભેગા કર્યા અને આ ભૂઈમાં છે જે ધૂણે છે અને પોતાનું નામ બનાવી અને લોકો પાસે પૈસા કેમ લેવા એનો એક કિમિયો કર્યો હતો. માત્ર ને માત્ર આ સમગ્ર ઘટના શિવલિંગનું પ્રાગટ્ય જમીનમાંથી નીકળ્યું, ષડયંત્રનો ભાગ, મહાતૂત, બોગસ વાહિયત વાત સાબિત થઈ હતી. વિજ્ઞાન જાથા આ સમગ્ર પ્રકરણમાં એસપી જામનગર, એસપી અમરેલી અને તાલુકા પોલીસ સ્ટેશન અમરેલીની મદદ લઈ અને આ સમગ્રનો ઘટસ્ફોટ કરવાના છીએ. આ ઘટનાની અંદર માત્ર ને માત્ર એક વ્યક્તિથી આ કામ પાર પડ્યું નથી, માત્ર ધાર્મિક સ્થાન ઊભું કરવાના માટેનો એક ખેલ હતો. આ ખેલ સદંતર વિજ્ઞાન જાથા નિષ્ફળ બનાવવા માટે પ્રયત્નશીલ છે. અમે લોકોને અપીલ કરીએ છીએ, ભારતમાં અનેક ધાર્મિક સ્થાનો છે, નવા ધાર્મિક સ્થાનની જરૂર નથી, પરંતુ જે છે એને સાચવીએ, આસ્થાપૂર્વક પૂજા અર્ચન કરીએ અને આદરભાવથી ભગવાનની પૂજા કરીએ. પરંતુ આવું ચમત્કારની ઘટના બનાવી અને મોટું મંદિર કરવું, ફંડફાળા કરવા, એનો હિસાબ કિતાબ આ બધું આપણે સૌ જાણીએ છીએ. આ ખેલની અંદર જે જે સાગરીતો સામેલ હશે તેમની સામે તપાસની પણ વિજ્ઞાન જાથાએ માગણી કરી છે. વિજ્ઞાન જાથા ભારતમાં એવો ચમત્કાર જોવે ઈચ્છે છે, નાત જાતના ભેદભાવ મટી જાય, જાતિવાદ કોમવાદ મટી જાય, લોકો સુખ અને સમૃદ્ધિમય જીવે, પોતે આનંદમય જીવે, દરેક કોઈ ગરીબ જ ન રહે, બધા સમાન રીતે જીવી શકે એવા ચમત્કારની રાહ જોઈ છે. આવા આવા સામાન્ય માત્ર ધાર્મિક સ્થાનના કોઈ પણ વસ્તુ નીકળે આવા ચમત્કારની ભારતમાં કોઈ જરૂર નથી એવી વિજ્ઞાન જાથા સ્પષ્ટ જાણે છે અને લોકોને વાત કરે છે. હવે પછી તમે આખું તૂત કઈ રીતે થયું હતું, વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસ કર્મીઓ, મહિલા પોલીસ કર્મીઓ કઈ રીતે જઈને પૂછપરછ કરે છે એની સમગ્ર હકીકત અમે આપના સમક્ષ મૂકીએ છીએ.